નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર 1 તારીખથી બદલાશે નવા નિયમો, જેમાં મોબાઈલ રિચાર્જ થશે સસ્તા, સાથે એલપીજી સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો, ક્રેડિટ કાર્ડ બિલની ચૂકવણી થશે હવે મોંઘી, સિમ કાર્ડને લઈને ફેરફાર, ઓગસ્ટ મહિનામાં કુલ 13 દિવસ બેંકો બંધ રહેશે. જો તમારું આ બેંકમાં ખાતું છે તો હવે આ ખાતું તમારું બંધ થઈ જશે. Ration card, Aadhaar card, Ayushman card ધારકો માટે મહત્વના સમાચાર. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો, વાહન ચાલકો થઈ જાવ સાવધાન. મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે કે ખેડૂતોને હવે વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય મળશે. શું ગુજરાતમાં મફત વીજળી મળી શકે છે? ખેડૂતોને મળશે 3 લાખ રૂપિયાની લોન, સાથે વિદ્યાર્થીઓને દર મહિને 3,000ની સહાય. પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો છે ઘટાડો, મોંઘવારીનો માર સહન કરી રહી છે મહિલાઓ. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આ બધા જ નિયમો અને ફેરફારોની અંદર માહિતી મેળવશું, એટલે કે માત્ર 10 મિનિટની અંદર આ તમામ માહિતી મેળવશું. જેથી જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના હવામાન સમાચાર ઉપર એક નજર કરી લઈએ તો રાજ્યમાં એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી 7 દિવસ ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સાથે શિયર ઝોન સક્રિય થતાં ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગે જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં સિઝનનો સામાન્ય વરસાદ કરતાં 18% વધુ વરસાદ પડી ચૂક્યો છે. 13.8 ઇંચ વધુ વરસાદ પડ્યો છે મિત્રો. સાથે મિત્રો, સૌરાષ્ટ્રમાં 50%થી વધુ વરસાદ વરસ્યો છે. મધ્ય, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં 4% વરસાદની ઘટ જોવા મળી છે. આગામી 7 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો 1 ઓગસ્ટથી બદલાશે 5 નિયમો, તમારા ખિસ્સા પર અસર થશે. મિત્રો, ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ રહી છે. દેશમાં પહેલી તારીખથી ઘણા ફેરફારો જોવા મળશે, જે તમારા ઘરના રસોડાથી લઈને તમારા Bank એકાઉન્ટ અને મોબાઈલ ફોન સુધીની દરેક વસ્તુઓને સીધી અસર કરી શકે છે. તેમાં એલપીજી સિલિન્ડરની કિંમતથી લઈને ક્રેડિટ કાર્ડના નિયમો સુધીની દરેક વસ્તુઓનો સમાવેશ થાય છે. આનો સીધો સંબંધ તમારા પૈસા સાથે છે. ચાલો મિત્રો, આપણે જોઈએ કે આ 5 મોટા નિર્ણયો કયા છે, નિયમો કયા છે, ફેરફારો કયા છે, તેમની અંદર માહિતી મેળવીએ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં થશે ફેરફાર.
ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાના પ્રથમ દિવસે એલપીજી સિલિન્ડરના ભાવ નક્કી કરે છે અને 1 ઓગસ્ટ 2024ના રોજ સવારે 6 વાગે ફેરફાર જોવા મળી શકે છે. જ્યારે તાજેતરમાં ભૂતકાળમાં 19 કિલોના કોમર્શિયલ પીએલજી સિલિન્ડરની કિંમતમાં ઘણો ફેરફાર જોવા મળ્યો હતો. ઘરના રસોડામાં ઉપયોગમાં લેવાતા 14 કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં લાંબા સમયથી કોઈ ફેરફાર નથી થયો. આવી સ્થિતિમાં તાજેતરમાં લોકસભાની ચૂંટણી ગઈ છે, સાથે પીએમ મોદીએ પોતાની નેતૃત્વવાળી નવી એનડીએ સરકાર પણ બનાવી છે અને બજેટ સત્ર પણ રજૂ થયું છે. તો મિત્રો, હવે ખાસ વાત એ છે કે હવે ઘરેલું સિલિન્ડરના ભાવમાં રાહત મળી શકે છે કે નહીં, હવે એ આપણે જોવાનું છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ઓગસ્ટમાં બેંકોમાં રજા રહેશે. વર્ષ 2024માં બેંકોમાં કુલ 13 દિવસની રજા રહેશે, એટલે કે ઓગસ્ટ મહિનામાં કુલ 13 દિવસ છે તે બેંકો બંધ રહેશે, જેમાં રવિવાર, બીજા અને ચોથા શનિવારનો પણ સમાવેશ થાય છે. શનિ રવિવારના કારણે ઓગસ્ટ મહિનામાં 6 દિવસ બેંકો બંધ રહેશે. આ ઉપરાંત વિવિધ તહેવારોના કારણે 7 દિવસ બેંકોમાં રજા રહેશે. 15મી ઓગસ્ટ સાથે મિત્રો 19 ઓગસ્ટના રોજ રક્ષાબંધન અને 26મી ઓગસ્ટે જન્માષ્ટમીના દિવસે બેંકો બંધ રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો હવે ખેડૂતોને મળશે વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય મળશે. આ અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર રૂપિયા 1000 લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી ગઈ છે. મિત્રો, ફાસ્ટેગને લઈને આવ્યા છે નવા સમાચાર. 1 ઓગસ્ટથી ફાસ્ટેગ સંબંધિત સેવાઓ પર નવા નિયમો લાગુ થઈ રહ્યા છે. હવે વાહન લીધા બાદ 90 દિવસમાં વાહનોના રજિસ્ટર નંબર ફાસ્ટેગ નંબર પર અપલોડ કરવાના રહેશે. જો નિર્ધારિત સમયની અંદર નંબર પ્લેટ અપડેટ નહીં થાય તો તમને હોટ લિસ્ટમાં મૂકવામાં આવશે. તે પછી 30 દિવસનો વધારાનો સમય આપવો પડશે. પરંતુ મિત્રો, તેમાં તમે જો વાહન નંબર અપડેટ નહીં થાય તો ફાસ્ટેગને પણ બ્લેક લિસ્ટમાં મૂકી દેવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો હવે બીએસએનએલનો સૌથી સસ્તો પ્લાન રજૂ થયો છે. વધુ વેલિડિટી મળશે. જીઓ, એરટેલ અને વીઆઈના ગ્રાહકો હવે બીએસએનએલને પસંદ કરી રહ્યા છે. અહીં બીએસએનએલનો સૌથી સસ્તો પ્લાન શેર કરી રહ્યા છીએ કે જેની વેલિડિટી પણ લાંબી છે. જો તમે બીએસએનએલના ગ્રાહક છો તો તમને 108 રૂપિયાના રિચાર્જ પ્લાનનો લાભ લઈ શકો છો. આ પ્લાનમાં તમને દરરોજના 1 જીબી ડેટાની સાથે 60 દિવસની વેલિડિટી મળે છે, જે જીઓ અને એરટેલ તેમજ વીઆઈ કરતાં પણ ઘણો સસ્તો પ્લાન છે. આ ટેલિકોમ માર્કેટ આજે બીએસએનએલ ખૂબ જ ચર્ચામાં છે.
મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ પણ સસ્તું થશે. રોજબરોજની ચીજ વસ્તુઓના સતત ભાવ વધી રહ્યા છે, જેમના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. બીજી તરફ છેલ્લા એક મહિનાથી બે વખત પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારોના કારણે જનતાઓ મોંઘવારીમાં બેવડા ફટકા સામના કરી રહ્યા છે. આવી સ્થિતિમાં હવે સમાચાર આવી રહ્યા છે કે 1 ઓગસ્ટથી દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. એવું કહેવામાં આવ્યું છે કે 1 ઓગસ્ટથી પેટ્રોલ 3 રૂપિયા અને ડીઝલ 8 રૂપિયા સસ્તું થઈ શકે છે. મહિલાઓને મળશે પીએમ કિસાન યોજનાનો લાભ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં દરેક યોજના ચલાવવામાં આવી રહી છે. તેમાંથી એક પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દર વર્ષે 3 હપ્તા ખેડૂતોને 6000 રૂપિયા આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજનાને લઈને લોકોના મનમાં આવનારા એક પ્રકારનો સવાલ ઊભો થાય છે કે આ સવાલમાંથી એક સવાલ એ પણ છે કે શું મહિલા ખેડૂતો છે તેમને પણ પીએમ કિસાન યોજનાનો લાભ મળી શકે છે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે મહિલાઓને તેમના લાભ મળી શકે કે નહીં. તમને જણાવી દઈએ કે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પુરુષો જ નહીં પરંતુ મહિલા ખેડૂતોને પણ આ યોજનામાં લાભ મળવાપાત્ર રહેશે. મહિલાઓના નામે ખેતી માટેની જમીન હોવી જોઈએ. મહિલાઓની નામે અન્ય અન્ય પાત્રતા માપદંડો પણ પૂર્ણ કરવા આવશ્યક છે, તો જ તેમને લાભ મળી શકે છે. મિત્રો, ચાંદીપુરા વાયરસનો કાળો કહેર. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત જોવા મળ્યો છે. ગોંડલમાં 3 વર્ષના બાળકના રિપોર્ટ પોઝિટિવ આવતા પરિવારો ચિંતામાં મુકાયા છે. રાજકોટમાં ચાંદીપુરાનો ભરડો લીધો હોય તેવી સ્થિતિ છે. રાજકોટમાં 8 દર્દીઓ ચાંદીપુરાના વાયરસના લક્ષણો જોવા મળ્યા છે. 3 વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર હરકતમાં આવ્યું છે. કુલ 8 પૈકી 4 પોઝિટિવ અને 2 નેગેટિવ પણ આવ્યા છે અને 2 શંકાસ્પદ હોવાના તંત્રએ જણાવ્યું છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સોના ચાંદીના ભાવને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. આજ રોજ મિત્રો, સોના ચાંદીના ભાવ ઉપર એક નજર કરીએ તો 24 કેરેટ સોનું 684 રૂપિયા મોંઘું થતાં 10 ગ્રામ ભાવ એનો 69,364 રૂપિયા થયો છે. 22 કેરેટ સોનું 63,547 પ્રતિ 10 ગ્રામે પહોંચ્યો છે. અહીં ચાંદી 1715 રૂપિયા મોંઘું થઈને 83,000 રૂપિયાને પાર પહોંચી છે. આગામી દિવસોમાં સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી શકે છે, કારણ કે મિત્રો, હવે તહેવારો પણ આવી રહ્યા છે, જેમના કારણે સોના ચાંદીના ભાવ પણ વધી શકે છે.